લોકસભા 2024ની ચૂંટણીના પડઘમ રાજ્યમાં વાગી રહ્યા છે, ત્યારે રાજ્યની સાબરકાંઠા બેઠક હાઈ પ્રોફાઇલ બની છે. આ બેઠક પર ભાજપે આપેલા ભીખાજી ઠાકોરની ટિકિટ આપી, ત્યારબાદ ભીખાજીની ટિકિટ રદ કરી શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી, જેને કારણે ભાજપમાં આંતરિક વિવાદ સામે આવ્યો અને આ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી પ્રચારમાં વ્યસ્ત છે અને તુષાર ચૌધરી તાલુકામાં અને ગ્રામ્ય વિસ્તારોમાં કોંગ્રેસ કાર્યકરોને મળી રહ્યા છે. ત્યારે મેઘરજ તાલુકામાં કોંગ્રેસના હોદ્દેદારોના સંમેલનમાં પહોંચેલ તુષાર ચૌધરીનું ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ઢબુકતા ઢોલને જોઈ તુષાર ચૌધરી પણ પોતાને રોકી શક્યા નહીં અને ઢોલ વગાડી કાર્યકરોનું મનોબળ વધારવાનો પ્રયત્ન કર્યો હતો. તુષાર ચૌધરીએ ઢોલ વગાડતા જોઈ કોંગ્રેસ કાર્યકરો અને હોદ્દેદારો પણ ઉત્સાહમાં જોવા મળ્યા હતા. આ બેઠક પર ભાજપની સામે કોંગ્રેસે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્રને મેદાનમાં ઉતારી મજબૂત ટક્કર દેવાનો સંદેશ આપ્યો છે.